ઇન્ટરનેશનલ મેરીટાઈમ બોર્ડર લાઇન એટલે કે આઈએમબીએલ ઓળંગશો તો તમને લાલ પરી નહીં મળે, પણ પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી તમને પકડી લેશે. ભૂલે ચૂકે પણ આઈએમબીએલ નું ઉલ્લંઘન કરતા નહીં. તમને વર્ષો સુધી ત્યાંની જેલમાં ગોંધી રાખવામાં આવે છે અને તમારી બોટનો દેશ વિરુદ્ધ ઉપયોગ કરવામાં આવે છે. યાદ રાખો કે ઘરે તમારો પરિવાર તમારી રાહ જોઈ રહ્યા છે.
આપની સજાગતા અને તકેદારી આપે દરિયાઈ સુરક્ષાથી રાષ્ટ્ર સુરક્ષાની ખાતરી. ગુજરાત મરીન પોલીસ દ્વારા જનહિતમાં પ્રસારિત.
આ હતો ગેરફિલ્મી હિન્દી ગીતોનો કાર્યક્રમ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. હવે સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકાર નવ નવેમ્બરથી મગફળી, અડદ, મગ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે ત્રીસ આઈપીએસ અધિકારીઓ સાથે કચ્છના સરહદી ગામડાઓની મુલાકાત લેશે. રાજ્ય સહિત સમગ્ર દેશમાં આજે દેવ દિવાળીની ધામધૂમથી ઉજવણી. ભક્તિભાવભર્યા માહોલમાં સુપ્રસિદ્ધ શામળાજીના મેળાનું આજે સમાપન. અને રાજ્યના લોકોને કમોસમી વરસાદથી રાહત. આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેશે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકાર નવ નવેમ્બરથી મગફળી, અડદ, મગ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. વેચાણ માટે ખેડૂતોને મેસેજ મોકલવામાં આવશે, જેના આધારે ખેડૂતોએ વેચાણ કેન્દ્ર પર જવાનું રહેશે. આ અંગે વધુ માહિતી આપતા કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું, ખેડૂત દીઠ એકસો પચીસ મણ મગફળીની ખરીદી ટેકાના ભાવે કરાશે.
ગયા વર્ષ કરતા મગફળીના ટેકાના ભાવમાં ચારસો ને એંશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે. એ જ પ્રમાણે સોયાબીનમાં ચારસો ને છત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે અને એ જ પ્રકારે અડદમાં પણ ચારસો રૂપિયાનો વધારો એ થયો છે. હેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય, પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે, ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ત્રીસ વરિષ્ઠ આઈપીએસ અધિકારીઓની ટીમ આવતીકાલે કચ્છ જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદના ગામડાઓની મુલાકાત લેશે. દરમિયાન સીમાવર્તી ગામોના સરપંચો અને ગ્રામજનો સાથે મુલાકાત, રાત્રિ ખાટલા સભા અને સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાંભળીએ એક અહેવાલ.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે સવારે ભુજ સર્કિટ હાઉસ પહોંચશે, જ્યાંથી તેમના આ પ્રવાસ કાર્યક્રમનો વિધિવત પ્રારંભ કરશે. લખપત તાલુકાના વિવિધ ગામડાઓમાં જઈ નાયબ મુખ્યમંત્રી સર્વગ્રાહી સમીક્ષા કરી ગ્રામજનો સાથે સંવાદ, ખાટલા સભા યોજશે. દરમિયાન ગામડાઓમાં આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા, સલામતી અને સુરક્ષા સહિતના વિવિધ મુદ્દાઓ પર સમીક્ષા કરશે. આ મુલાકાત દરમિયાન શ્રી સંઘવી બીએસએફના અધિકારીઓ સાથે બેઠક કરશે, સાથે જ બીએસએફના જવાનો સાથે સંવાદ પણ કરશે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગુરૂ નાનકજીની પાંચસો ને છપ્પનમી જયંતિ નિમિત્તે ગાંધીનગરના પોરમાં ગુરૂ ગ્રંથ સાહિબના દર્શન કર્યા. તેમણે રાજ્યના નાગરિકોની સુખ સમૃદ્ધિ, શાંતિ અને વિકાસ માટે અરદાસ લગાવી. આ પ્રસંગે ગુરૂદ્વારાના મુખ્ય સેવક ગુરૂપ્રીતસિંહ ધિલ્લોન તથા પરમજીત કૌર છાબડાએ મુખ્યમંત્રીનું ખેસ તથા સુવર્ણ મંદિરની પ્રતિકૃતિ અર્પણ કરીને સ્વાગત કર્યું હતું. દરમિયાન મુખ્યમંત્રીએ ગુરૂદ્વારા ખાતે લંગરમાં પ્રસાદ વિતરણની સેવા પણ કરી હતી. સમગ્ર દેશમાં ગુરૂનાનક જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યના ભરૂચ જિલ્લામાં ગુરૂદ્વારા ખાતે શીખ સમુદાય દ્વારા ગુરૂનાનક દેવની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રદ્ધાળુઓએ ગુરૂનાનક દેવના દર્શન કરી ગુરવાણીના પાઠ દ્વારા આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. આ પ્રસંગે ગુરબાનીના પાઠ, પ્રાર્થના, લંગર તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં આજે દેવતાઓની દિવાળી એટલે કે દેવ દિવાળીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. દિવાળીના પંદર દિવસ બાદ કારતક પૂનમની રાત્રે દેવ દિવાળી ઉજવાય છે. માન્યતા મુજબ આજના દિવસે દેવતા પવિત્ર ગંગા નદીમાં સ્નાન માટે પૃથ્વી પર આવે છે. તો બીજી તરફ આજે કાર્તિકી પૂનમ નિમિત્તે રાજ્યના સુપ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. દેવભૂમિ દ્વારકાના પ્રસિદ્ધ યાત્રાધામમાં કાર્તિક પૂર્ણિમા અને દેવ દિવાળી નિમિત્તે ભક્તોની ભીડ ઉમટી છે. જ્યારે શક્તિપીઠ અંબાજી મંદિરમાં દેવ દિવાળી પર્વ પર મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. આ અંગે વહીવટદાર કૌશિક મોદીએ વધુ માહિતી આપી છે.
આજે વિક્રમ સંવતના નવા વર્ષની પ્રથમ પૂનમ છે, એટલે અને વેકેશનનો પણ આ છેલ્લો દિવસ છે, એટલે આજે મોટી સંખ્યામાં સવારથી જ માઈ ભક્તો માના દર્શને આવી રહ્યા છે. મંદિર દ્વારા પણ જે વિવિધ વ્યવસ્થાઓ છે, ભક્તો માટેની તકલીફ ન પડે દર્શન માટે, એ માટેની પણ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.
સુપ્રસિદ્ધ શામળાજીના મેળાનું આજે સમાપન થયું. કાર્તિકી પૂનમના ભવ્ય લોકમેળામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યમાંથી લાખો ભક્તો કાળિયા ઠાકરના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાંભળીએ એક અહેવાલ.
અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું. અગિયારસથી શરૂ થયેલા આ મેળામાં લાખો લોકોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આસપાસના આદિવાસી વિસ્તારના લોકો અને રાજસ્થાનથી આવતા શ્રદ્ધાળુઓ ચૌદસના દિવસે રાત્રિ જાગરણ કરીને પૂનમના દિવસે સવારે નાગધરા કુંડમાં સ્નાન કરે છે. આ સાથે જ અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા મેળાને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આકાશવાણી માટે અંકિત ચૌહાણ, અરવલ્લી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આજે રાત્રે વર્ષ બે હજાર પચીસનો સૌથી તેજસ્વી અને સૌથી મોટો ચંદ્ર એટલે કે સુપરમૂનનો અવકાશી નજારો જોવા મળશે. ઓક્ટોબર બે હજાર પચીસથી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીના ચાર સુપરમૂનની શ્રેણીનો આ બીજો સુપરમૂન છે. આ અસાધારણ પૂર્ણચંદ્ર સામાન્ય કરતાં લગભગ ચૌદ ટકા મોટો અને ત્રીસ ટકા વધુ તેજસ્વી દેખાશે, કારણ કે તે પૃથ્વીના સૌથી નજીકના બિંદુ સુધી પહોંચશે. આ કોસ્મિક ઘટનાની ઉજવણી કરવા ગુજકોસ્ટના દરેક જિલ્લામાં તેના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રો અને સમુદાય વિજ્ઞાન કેન્દ્રો દ્વારા છ નવેમ્બરની સાંજ સુધી ખાસ સુપરમૂન વોચ કાર્યક્રમનું આયોજન કરાયું છે. ભુજ ખાતે બીએસએફના ડિરેક્ટર જનરલ દલજીત ચૌધરીએ ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લા વહીવટીતંત્રની શ્રેષ્ઠ કામગીરી અને સંકલનને અભૂતપૂર્વ ગણાવી હતી. તેઓ આગામી દિવસોમાં બીએસએફના સ્થાપના દિવસની કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા માટે ભુજની મુલાકાત માટે આવેલા છે. તેમણે ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લા વહીવટીતંત્રનો બીએસએફ તેમજ અન્ય લશ્કરી દળોને સહયોગ, સમયસૂચકતા મુજબ બ્લેકઆઉટ માટે મદદ, મોકડ્રીલથી જનજાગૃતિ, લોજિસ્ટિક તેમજ અન્ય જરૂરી સહયોગને પ્રશંસનીય ગણાવ્યો હતો. બીએસએફ ડીજી દલજીત ચૌધરીએ કચ્છ કલેક્ટર આનંદ પટેલ અને પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાને પ્રશસ્તિપત્ર એનાયત કર્યા હતા. કમોસમી વરસાદ અને માવઠાને કારણે જૂનાગઢમાં યોજાનાર ગિરનાર લીલી પરિક્રમા મેળા પર સ્થાનિક પ્રશાસન દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે પશ્ચિમ રેલવે દ્વારા ભાવનગર મંડળની વેરાવળ ગાંધીગ્રામ વચ્ચે દોડતી વેરાવળ ગાંધીગ્રામ સ્પેશિયલ ટ્રેન રદ કરવામાં આવી છે. ભાવનગર મંડળના વરિષ્ઠ મંડળ વાણિજ્યિક પ્રબંધક અતુલકુમાર ત્રિપાઠીએ જણાવ્યું કે આ સ્પેશિયલ ટ્રેનની સેવા અગિયાર નવેમ્બર બે હજાર પચીસ સુધી ઉપલબ્ધ રહેવાની હતી, પરંતુ હવે આ સેવા આજથી જ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે. રાજ્યના લોકોને કમોસમી વરસાદથી રાહત મળી છે. આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેશે, જ્યારે આજે એક પણ તાલુકામાં વરસાદના અહેવાલ નથી. હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં પણ રાજ્યમાં વરસાદની આગાહી નથી. જોકે આગામી છ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે.
ભાવનગરના શિશુવિહાર બાળ પુસ્તકાલયના ઉપક્રમે સતત દસમા વર્ષે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિત્ર સ્પર્ધા સોળ નવેમ્બરને રવિવારે નવથી બાર વાગ્યા દરમિયાન યોજાશે. ધોરણ પાંચથી બારના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટેની સ્પર્ધાનો વિષય શ્રમનું ગૌરવ રાખવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ડ્રોઈંગ પેપર અને પ્રમાણપત્ર આપવામાં આવશે, જ્યારે પસંદગી પામેલ ચિત્ર માટેના વર્કશોપમાં વિદ્યાર્થીઓને તમામ સાધનો ઉપરાંત વિશેષ પુરસ્કાર એનાયત થશે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાઉથ એશિયન એસોસિએશન ફોર ગેસ્ટ્રોનોમીના સહયોગથી સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે તેરથી સોળ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન આંતરરાષ્ટ્રીય food festival food for thought ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલમાં ભારત ઉપરાંત નેપાળ, સ્પેન, નેધરલેન્ડ જેવા દેશોની ભાગીદારી રહેશે. આ આંતરરાષ્ટ્રીય ફૂડ ફેસ્ટિવલમાં રાંધણકળા અંગેની ચર્ચા, વાનગીઓ, વિચારોની આપલે, માસ્ટર શેફ સાથે નવી વાનગીઓની શોધ અને મનોરંજનની મજા માણવા મળશે. અ ટેસ્ટ ઓફ લક્ઝરી અને the regional flavour એમ બે પ્રકારની થીમ પર ફૂડ કોર્ટ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં લક્ઝરી હોટલ્સ દ્વારા પોતાની શ્રેષ્ઠ વાનગીઓ પીરસવામાં આવશે, જ્યારે the regional ફ્લેવરમાં વિવિધ રિજનલ ફ્લેવર્સ ફૂડને સ્ટ્રીટ ફૂડ શૈલીમાં રજૂ કરવામાં આવશે. આ આંતરરાષ્ટ્રીય ફૂડ ફેસ્ટિવલમાં જાણીતા ફૂડ ક્રિટિક અને લેખિકા રશ્મિ ઉદય સિંઘ, સુપ્રસિદ્ધ શેફ અભિજીત સાહા અને ગૌતમ મહર્ષિ, નેપાળની લેખિકા રોહિણી રાણા, પદ્મશ્રી ડોક્ટર પુષ્પેશ પંત ઉપસ્થિત રહેશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા તથા દગાચી વિસ્તારમાં આજે જિલ્લા પંચાયતની ત્રણ બેઠકો માટે અઠ્ઠાવન ટકા મતદાન થયું. કુલ ચૌદ મતદાન મથકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું. મતદાન મથક પર મતદારો માટે દરેક સુવિધાઓ દીવ પ્રશાસન દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકાર નવ નવેમ્બરથી મગફળી, અડદ, મગ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે ત્રીસ આઈપીએસ અધિકારીઓ સાથે કચ્છના સરહદી ગામડાઓની મુલાકાત લેશે. રાજ્ય સહિત સમગ્ર દેશમાં આજે દેવ દિવાળીની ધામધૂમથી ઉજવણી. ભક્તિભાવભર્યા માહોલમાં સુપ્રસિદ્ધ શામળાજીના મેળાનું આજે સમાપન. અને રાજ્યના લોકોને કમોસમી વરસાદથી રાહત. આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેશે. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.